આપણું જે શૈક્ષણિક કેલેન્ડર છે એ પ્રમાણે દર શનિવાર જે વિવિધ કાર્યક્રમોનું આયોજન થાય છે અને એમાં આપણે દર મહિને એકાદ આપણા ગુરુજન દ્વારા વિવિધ વિષય ઉપર, વિવિધ વિશિષ્ટ વ્યક્તિ ઉપર વ્યાખ્યાન રજૂ કરવામાં આવે છે. પહેલા સત્રમાં આપણે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, હિન્દી જેવા વિષયો ઉપર વાતો સાંભળી. આજે હું તમને ગુજરાતી ભાષાના સૌપ્રથમ વેદાંત કવિ કવિ અખા વિશે હું કહેવા માંગુ છું. આમ તો ગુજરાતી ભાષા એ રત્નોની ખાણ છે અને એમાંય વાત કરું મધ્યકાળ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો પ્રારંભ ઈસવીસન બારસો પચાસથી થયો અને અઢારસો બાવન સુધીમાં છસો વર્ષની અંદર ગુજરાતી ભાષાને આંગળીના વેઢે ગણી શકાય એવા સાત મુખ્ય કવિઓ મળ્યા: નરસિંહ, મીરા, અખો, પ્રેમાનંદ, ભાલણ, શામળ અને છેલ્લા દયારામ. આ બધામાંથી ત્રણ કવિ તો સત્તરમા સૈકામાં, સત્તરમી સદીમાં થઈ ગયા અને ત્રણે ત્રણે પોતાની વિશિષ્ટ છાપ રજૂ કરી છે: અખો, પ્રેમાનંદ અને શામળ. પ્રેમાનંદ અને શામળે આપણા જે પૌરાણિક કથાનકો છે, રામાયણ, મહાભારત, અને એની કથાઓને વિષયવસ્તુ બનાવીને તત્કાલીન સમાજ અને સમાજ જીવનના રસ રુચિને ધ્યાનમાં રાખી અને કથાનકો રજૂ કર્યા છે. પણ અખાએ એ એ સમય દરમિયાન જે જ્ઞાનનો પ્રવાહ વહી રહ્યો છે નરસિંહ મીરાથી, અને એ જ્ઞાન માર્ગી ધારામાં પોતાની એક આગવી વિશિષ્ટ છાપ ઊભી કરી છે. હવે એ અખાને જાણવા માટે એના જીવનથી પરિચિત થવું પડે. આમ તો મધ્યકાળના બધા કવિઓ વિશે કોઈ ચોક્કસ આધારભૂત માહિતી એટલા મોટા પ્રમાણમાં મળતી નથી, પણ વિદ્વાનોએ એમના સાહિત્ય અને એ સમયગાળાને ધ્યાનમાં રાખીને એમના જીવન વિશે કેટલીક વાતો પ્રતિપાદિત કરી છે. અને એમાં અખાનો જન્મ ઈસવીસન પંદરસો એકાણું આશરે, ચોક્કસ નથી, પંદરસો એકાણુંમાં એનો જન્મ અમદાવાદ પાસેનું જેતલપુર નામનું ગામ પરો, અને ત્યાં આગળ એનો જન્મ થયેલો. એનો પરિવાર સોની પરિવાર હતો અને એટલે નાનપણમાં પિતાની સાથે એ અમદાવાદમાં આવે છે અને સોનીના વ્યવસાયમાં જોડાય છે. નાની વયે પિતાની છત્રછાયા ગુમાવી. એમનાથી જે નાની બેન છે એમનું મૃત્યુ થયું. બે લગ્ન કર્યા નાની વયમાં. પ્રથમ પત્ની મૃત્યુ પામી, એના પછી બીજો લગ્ન કર્યા અને એ પત્ની પણ મૃત્યુ પામી. મતલબ મૃત્યુને નજીકથી નિહાળી અને પરિવારના ખાસ સભ્યો એમણે વિદાય આપી છે અને એ બાબત એમના જીવનમાં ગહેરી છાપ ઊભી કરી જાય છે. અખાને અખા બનાવવામાં, જ્ઞાની કવિ બનાવવામાં એક બાબત આ પણ છે. એક બીજી બાબત છે કે અખાએ પોતાનો ભગીની પ્રેમ, બહેનના પ્રેમની અધૂરપને પૂર્ણ કરવા માટે એક જમના નામની બહેન, ધર્મની બહેન બનાવી અને એણે થાપણ તરીકે અખાની પાસે થોડા પૈસા, ત્રણસો એક રૂપિયા એ જમાનામાં થાપણ તરીકે મૂકેલા. અને પછી એને અખા ઉપર કદાચ વિશ્વાસ ઘટ્યો હોય કે ગમે તે હોય, પૈસા પાછા લેવાના બદલે એણે એવું કહ્યું કે મને આટલા પૈસામાં તું એક કંઠી બનાવી આપ, કારણ કે અખો સોની હતો વ્યવસાય, ઘરેણા દાગીના બનાવતો હતો, એટલે કંઠી બનાવી આપવાનું કહ્યું. અખાએ ત્રણસોના બદલે સો રૂપિયા ઉમેરીને પોતાની ધર્મની બહેનને સોનાની કંઠી બનાવીને આપી. પણ એને વિશ્વાસ ન પડ્યો, એટલે એણે એ કંઠી બીજા કોઈ સોની પાસે ચેક કરાવી, એ કંઠીને કાપીને એના સોનાના ટુકડાની તપાસ કરાવી અને પછી એ કંઠી લઈને ફરી પાછી અખા પાસે આવી અને કહ્યું કે મને આ કંઠી રિપેર કરી આપો. કેટલીક લોકવાયકાઓ પ્રમાણે એવું પણ કહેવાયું છે કે બેને જ્યારે અખાએ પૂછ્યું કે આ કંઠી તૂટી કઈ રીતે, કપાઈ કઈ રીતે, તો કે ઉંદરોએ કાપી છે, સોનાને ઉંદર થોડો કાપી શકે. આ બધી લોકવાયકાઓ અખા સાથે જોડાયેલી છે. આ પ્રસંગ પોતાના ભાઈ ઉપર એને સો રૂપિયા પ્લસ કરીને કંઠી બનાવી આપી અને છતાં બેનને એના ઉપર શક જાગ્યો. આ બીજી ઘટના. એક ત્રીજી ઘટના એવી છે કે એ જમાનામાં અહીંયા પેલો મોગલ જહાંગીર એનું શાસન હતું અને એ જહાંગીર જે આપણા ચલણમાં અત્યારે નોટો છે એ જમાનામાં સિક્કાઓ હતા, અને સિક્કાઓ જે બનાવતી સંસ્થા છે એને ટંકશાળ કહેવાય. તો એ ટંકશાળનો એક અધિકારી અખો એ હતો, અને જ્યારે સિક્કા બનાવવા માટે એને આપવામાં આવે તો એની કુશળ અને આવડતના કારણે એ ખૂબ પ્રસિદ્ધ થયો હતો, એટલે તેને ઉપરી અધિકારી બનાવ્યો હતો. પણ પછીથી એના ઉપર આરોપ લાગ્યો કે એ સિક્કાઓમાં બીજી ધાતુ ભેળવે છે, અને એના કારણે થઈને એને જેલમાં પણ જવું પડ્યું, માનહાનિ પણ થઈ. આવી વિવિધ ત્રણ ઘટનાઓ, અને એ ત્રણ ઘટનાઓ એના જીવનમાં ખૂબ ગહેરો પ્રતિસાદ આપ્યો. અને માણસ વિશિષ્ટ બને છે એની પાછળ આવી કોઈ ઘટનાઓ જવાબદાર હોય છે. એમ અખાએ બસ આ સંસારને ત્યાગવાનું વિચાર્યું. એને સમજાઈ ગયું કે આ સંસારમાં ચારે બાજુ માત્ર દંભ આડંબર અને બસ બીજું કંઈ નથી. એટલે એ ગુરુની શોધમાં નીકળી પડ્યો. સાચો ગુરુ મેળવવા માટે એને ઘણા બધા પ્રયાસ કર્યા. ચાલતો એવું કહેવાય છે કે ગોકુળ મથુરા ગયો અને ત્યાં આગળ જઈને એણે ગુરુની તપાસ કરી અને એમાં એક ગુરુ એને મળ્યા. પણ એ ગુરુથી એને પૂર્ણ જ્ઞાનની પ્રાપ્તિ ન થઈ, અને એટલે એણે એના એક ચાબખામાં કહેલું છે કે ગુરુ કીધા મેં ગોરખનાથ, ગુરુ કીધા મેં ગોરખનાથ, ઘરડા બળદને ગાલીનાથ, ધન હરે ધોકો નવ હરે, એવો ગુરુ કલ્યાણ શું કરે. ગુરુ વિશે અખાએ ઘણા બધા છપ્પા, અખાના છપ્પા ખૂબ પ્રચલિત છે, સાખીઓ પણ ખૂબ પ્રચલિત છે, અને એમાં ગુરુ વિશે એણે ઘણું બધું કહ્યું છે. સાચો ગુરુ કેવો હોવો જોઈએ. અને ઘણીવાર જ્યારે એ ગોકુળનાથ નામના ગુરુ એમની પાસે જાય છે અને એની જ્ઞાન પિપાસા તૃપ્ત થતી નથી, અને એટલે એણે એક છપ્પામાં કહ્યું છે, અંધે અંધ અંધારે મળ્યા, જમ તલમાં કોદરા ભર્યા, ન થાય ગેસ કે ન થાય ઘાણી, અખા એ વાતો અમે જાણી. કોદરા અને તલ ભેગા થઈ જાય ને તો ઘાણી પણ ન કરી શકાય કે એની ગેસ પણ ન બનાવી શકાય. એમ બંને ગુરુ અને શિષ્ય બંને આંધળા મળે તો પછી આ જગતનું કલ્યાણ કેવી રીતે થાય? અને આવી રીતે બીજા એક છપ્પામાં એણે કહ્યું છે કે પોતે હરી નહીં જાણે લેશ, પોતે હરી નહીં જાણે લેશ, કાઢી લીધો ગુરુનો વેશ, સાપને ઘેર પરોણો સાપ, મુખ ચાટી ચાલ્યો ઘેર આપ. સાપના ઘેર પરોણો જાય ને સાપ બીજો, તો એને શું મળે? ખાલી એનું મોઢું ચાટીને પાછા આવવાની જ વાત થાય. એમ ગુરુ પાસે જ્ઞાન ના હોય તો એ કઈ રીતે આ જગતને જાણે. તો અખો જે છે એણે આવા અનેક વ્યક્તિઓને મળ્યો છે અને એમની પાસેથી એ જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે મથામણ કરે છે અને અંતે એને એક વસ્તુ સમજાય છે કે આપણાથી મોટો ગુરુ આ જગતમાં બીજો કોઈ નથી. ભગવાન બુદ્ધ કહે છે ને, આપણો દીપો ભવ, આપણાથી મોટો બીજું કોણ હોય આ જગતમાં? અને એટલે સ્વયંભૂ એ પોતાની જાતને ગુરુ માનવા માટે તૈયાર થાય છે. એણે કહે કે પ્રાપ્ત રામ કહે તે ગુરુ, બીજા ગુરુ તે લાગ્યા વરુ. ધન હરે પણ ધોખો નહીં હરે, સંબંધ સંસારી સાચો કરે. અને આમ એની જે અનુભવ ગાથા છે, એણે આ જગતમાં જે પ્રાપ્ત કર્યું છે અને એ બધા જ્ઞાનને એ પોતાના સાહિત્ય દ્વારા રજૂ કરે છે. અખાએ પંચીકરણ નામની પહેલી કૃતિ આપી, જેની અંદર આ દેહ, આ શરીર પંચ મહાભૂતનું બનેલું છે અને અંતે એમાં જે ભળી જાય છે. તો આવું જ્ઞાન એ આખી કૃતિમાંથી આપણાના સંસારનું, આ શરીરનું મૂલ્ય શું છે એની વાત એમાં રજૂ કરવામાં આવી છે. ગુરુ શિષ્ય સંવાદ આ નામની એની જે કૃતિ છે અને એમાં જે વિવિધ ગુરુ જેને એણે માન્યા માન્યા છે અને એ બધા પાસેથી જે એણે પોતાના જ્ઞાનને તૃપ્ત કરવા માટે જે સવાલો કર્યા છે અને એ સવાલોના જવાબો અંતે એને શું પ્રાપ્ત થયું એ બધાની માહિતી એમાંથી મળે છે. પણ અખાનું વિશેષ પ્રદાન એટલે અનુભવ બિંદુ અને અખે ગીતા. જેમ આપણે જાણીએ છીએ કે શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને આ સંસાર જીવનના બધા સંકટો, બધી મુશ્કેલીઓ અને એમાંથી માર્ગ કઈ રીતે કાઢવો એ સમજણ આપી રહ્યા છે. એમ અખાએ એની અખે ગીતા નામની કૃતિમાં આ જગતમાં જે એને દેખાય છે, ચારે બાજુ જે કંઈ છળ કપટ પ્રપંચો ચાલી રહ્યા છે એ બાબતમાં સીધી ભાષામાં અખાએ પોતાની વાત લોકોની સમક્ષ રજૂ કરી દીધી છે. પોતાના અનુભવને નિચોડ એમાં તારવી દીધો છે. અને એમાં અખો છે ને એ શંકરાચાર્ય, આદિગુરુ શંકરાચાર્ય અને શંકરાચાર્યનો જે કેવલાદ્વૈત્ય વેદાંતનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતને એ પૂરેપૂરો સમર્થન આપે છે. અને એક જગ્યાએ અખાએ કહ્યું છે કે હું ઈશ્વરે નથી તેમજ જીવ પણ નથી. અનાદિ અનંત પરમાત્મા સાથે પિંડ અને બ્રહ્માંડના દ્વૈત પર સર્વને ધારણ કરનાર અખિલ વિશ્વ વિશ્વાત્માની અલૌકિક ભૂમિકા એ મારું ઘર છે. સર્વાતીત મારો પંથ છે. મારી અંદર રહેલો આત્મા એ જ મારો ગુરુ છે. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. આપણા ભક્ત કવિ નરસિંહ મહેતા કહે છે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપ અનંત દિશે, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. અને એમાં નરસિંહ અંતે કહે છે, ઘાટ રૂપ જુદા ઘડિયા, અંતે હેમનું હેમ હોય. મતલબ જીવ અને પરમ તત્વ પરમાત્મા. આપણો જે જીવ છે એ જીવ પરમાત્માનો એક અંશ છે, બીજું કંઈ નથી. બ્રહ્મ જ સત્ય છે અને બ્રહ્મ સત્ય એ બાબત ઉપર અખાએ ઘણા બધા છપ્પાઓની અંદર, પોતાની કૃતિઓની અંદર એ બાબતને બહુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરી છે. અત્યારે જે ગીત બહુ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે, બીજું બધું રે ખોટું, એક તારો માર્ગ સાચો, માયા કેરી ચાદર ઓઢીને પામે નહીં જીવ કશું તું. બસ આ જ વસ્તુ છે. આ માયા છે, મોહ છે, અને આ મોહમાંથી બહાર નીકળવાનું છે. આ બ્રહ્મ જ્ઞાન અખાએ સત્તરમી સદીમાં આપ્યું છે. એની પહેલાંય મળેલું છે, પણ અખાએ એની આ ભાષાની અંદર લોકોને આ સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે જગતમાં બીજું કશું નથી, આપણે માત્ર ને માત્ર માયાના બંધનોમાં જોડાઈ અને આ સંસાર સાગરમાં જે માર્ગે જવાનું છે એ જાણતા જ નથી. આપણો ધર્મ માર્ગ એમાં આખો એ કહે છે, એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. આપણા ધર્મ ઉપર, આપણા ભગવાનો ઉપર એનો કટાક્ષ છે, વ્યંગ છે કે આપણે બધા શું કરીએ છીએ? એક ભગવાનને માનીએ, માનતા માનીએ, બાધા રાખીએ, અને જો એ બાધા સાર્થક ના થાય, ચેન્જ કરી દીધા, ભગવાન બદલાઈ દીધા. પથ્થર એટલા પૂજે દેવ, બસ આ જ કરીએ છીએ. પણ પરમ તત્વ પરમાત્મા એક જ છે, એ અલગ નથી, જુદા નથી, એ એક જ છે અને આપણે એના અંશ જ છીએ. એટલે ભગવાનને બધી ખબર છે કે આપણને શું આપવાનું છે અને આપણે કેવી તકલીફો પડી રહી છે, બધું એ જાણે છે. પ્રાર્થનાઓ કરવાની જરૂર જ ક્યાં છે? મૂળ વાત તો આ છે.
આપણે પરમાત્માના જ અંશ છીએ, તો આપણા કોઈ શરીરને, શરીરના કોઈ અંગને આપણે હાથે નુકસાન પહોંચાડીએ? કારણ કે ખબર છે કે એ નુકસાન અને એની પીડા આપણને જ થવાની છે, પણ છતાં ક્યારેક આપણે અણસમજમાં નુકસાન કરી બેસતા હોઈએ છીએ. ગમે ત્યાં દોડીએ, માની લો કે અહીંયા દોડવામાં આવે તો સ્લીપ થઈ જવાય અને પગ તૂટે, આપણને ખબર છે, છતાં પણ આપણે દોડીએ છીએ. એટલે આ જાણી જોઈને કરવામાં આવતા અનર્થ છે. અને બસ આવી રીતે આપણે જે પાપો અને દુઃખો તરફ જઈ રહ્યા છીએ, આપણને પીડાઓ થઈ રહી છે, એ આપણા માટે જ કારણભૂત છે. આપણે જ એના માટે જવાબદાર છીએ, પરમાત્મા નથી. પરમાત્મા સત્ય છે અને આપણને હર હંમેશા મદદ કરે જ છે. પરમાત્મા આપણી સાથે છે. કર્મનો જે સિદ્ધાંત છે એ જ પ્રમાણે આપણે સારા કર્મ કરીશું તો સારા ફળની પ્રાપ્તિ થશે. અખો પણ આવું જ કહે છે કે આ બધી બાબતોથી આપણે પર રહેવાનું છે. અખાની ભાષા વિશે કહેવાયું છે કે અખાની ભાષા ક્લિષ્ટ, બરછટ અને દુર્બોધ છે. કવિ તરીકે અખો પોતાની જાતને માનતો જ નથી. એ કહે છે કે હું ક્યાં કવિ છું, મને તો જે આવે છે હું બોલી નાખું છું. અને એણે કહ્યું છે કે ભાષાને શું વળગે ભૂર, રણમાં જીતે એ શું, ભાષા શું? ભાષા જેવી છે એવી, પણ અખાની જે ભાષા છે ને એમાં ઉપમાઓ, દૃષ્ટાંતો અને રૂપકો એટલા ધારદાર છે કે આપણને એમ જ લાગે કે અખો ખૂબ જ્ઞાની કવિ છે, ખૂબ વેદાંત કવિ છે, અને એ એના સાહિત્યમાં બહુ ધારદાર રીતે રજૂ થયેલું છે. એના કેટલાક ચાબખાઓ છે અને અહીંયા રજૂ કરું છું. અખાએ એક જગ્યાએ કહ્યું છે કે વેશ એક છે આડી ગલી, માહી પેઠો તે નવ શકે નીકળી. આ વેશ એકની બાબતમાં આપણે જો અટવાઈ જઈએ છીએ તો એમાંથી બહાર નીકળવાનો રસ્તો નથી. બીજા એક છપ્પામાં સાખીમાં એણે કહ્યું છે કે ઓછું પાત્રને અદકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો. આ બધામાં તમે જુઓ સામાજિક ચિત્ર જે સમાજમાં એને દેખાયું એ ઉપમાઓ, રૂપકો એણે આપી દીધા છે. કયું કઈ અને સમજ્યો કઈ, મૂળ વાત આ છે. આપણે કોઈ ધર્માત્મા આપણને ઉપદેશ આપે છે એનું અર્થઘટન જુદું કરીએ છીએ, અને એટલે જ એણે કહ્યું છે કે કયું કઈ અને સમજો કઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. આપણે આ જ કામ કરીએ છીએ, આંખમાં આંજવાનું જે કાજળ છે એને ગાલ ઉપર લગાવીએ છીએ. એટલે આ જ્ઞાનનો અભાવ છે. આગળ કહે છે કે જ્યાં જોઈએ ત્યાં કૂડે કૂડ, સામ સામે બેઠા કૂડ, કો આવી વાત સૂરજની કરે તે આગળ જઈ ચાંચ ધરે. અમારે હજાર વર્ષ અંધારે ગયા, તમે આવા ડાયા ક્યાંથી થયા?
સીધી ભાષામાં, સરળ, લોકોને સમજાય એવી ભાષામાં એ સમજાવે છે. બીજા એક સાખીમાં એણે કહ્યું છે કે સૂકું જ્ઞાન ને વેંઢળ મૂઢ, સૂકું જ્ઞાન ને વેંઢળ મૂઢ, કરપી ધન કૂતરાનું પૂંછ. એ ચારથી અર્થ ન થાય, સામું એક ઉઘાડે કામ. જ્ઞાન વિના ભક્તિ નવ થાય, જેમ ચક્ષુ હીણો જ્યાં ત્યાં અથડાય. આ જ્ઞાનની વાત અખાએ જ્ઞાન રજૂ કર્યું છે અને એ જ્ઞાનને જો આપણે પામીએ તો ચોક્કસ આપણો જે ધર્મ માર્ગ છે, આપણી સમજણ શક્તિ એનો ઉદય થાય અને આપણાને સાચો ધર્મ, સાચું જ્ઞાન, એક સાચા માણસની પરખ થાય અને સમાજમાં આપણે સારી રીતે જીવીએ. આમ અખાનું જે જ્ઞાન છે, અખો એ ગુજરાતી ભાષામાં આમ તો બહુ ઓછો વંચાયેલો અને વખણાયેલો કવિ છે, પણ કારણ એનું એક જ છે કે એણે જે કહ્યું છે એ સ્પષ્ટ કહ્યું છે, એટલે આપણને બધા એના કટાક્ષ જ લાગે છે. અને એમાં એક કવિએ તો એવું કહ્યું છે કે અખાએ જે કટાક્ષ વ્યક્ત કર્યો છે ને એ વાંચનાર અને સાંભળનાર બંનેને દુઃખી કરે છે. એટલે વાંચવા વાળો છે ને એને પણ એમ જ લાગે કે વાત તો આપણને લાગુ પડે છે, અને સાંભળવા વાળો છે એને પણ એવું લાગે કે વાત તો આપણને પણ લાગુ પડે છે. એટલે એક સ્પષ્ટ વક્તા હતો. અને એટલે બળવંતરાય કલ્યાણ ઠાકોર કહે છે કે અખાની જે ભાષા છે ને એ ત્રિનેત્રની પ્રસાદી છે, એનું ત્રીજું નેત્ર એને આ જ્ઞાન આપે છે. અને આવા જ્ઞાની કવિ અખાની વાત અહીંયા પૂરી કરું છું.